બધાને.
Good morning, teacher.
નમસ્તે.
નમસ્તે ટીચર.
બધાને વાર્તા સાંભળવી ગમે છે? તો આજે હું તમને એક સરસ પહેલાં નાની વાર્તા સંભળાવું છું. વાર્તાને હિન્દીમાં શું કહેવાય? કહાની. હવે હું કહાની હિન્દીમાં બોલું કે ગુજરાતીમાં?
ગુજરાતીમાં.
ગુજરાતીમાં બોલું મધુબાલા, સમજ પડશે? कंचन कहाँ गई? कंचन, समझ में आएगा गुजराती में? नहीं आएगा? प्रियंका, तुमको समझ में आएगा गुजराती में? नहीं आएगा? अच्छा, किस किस को तो फिर अ, हिंदी में ही समझ में आता है कि हिंदी बोले ना तो ही समझ में आता है? अच्छा।
टीचर, गुजराती हिंदी दोनों।
अच्छा, किसको गुजराती हिंदी दोनों समझ में आता है? गुजराती भी समझ लेते हो और हिंदी भी समझ लेते हो? ओके, चलो तो मैं दोनों भाषा में कहानी सुनाती हूँ, ठीक है?
टीचर, पहले गुजराती।
हाँ।
टीचर, पहले
એટલે આપણે અડધું હિન્દી બોલીશું અને आधा गुजराती बोलेंगे, ठीक है ना? चलो, एक गांव था। सुनना अच्छे से कहानी, बहुत छोटी सी है पर बड़ी अच्छी है। एक गांव था, उसमें एक चाचा रहते थे। उस चाचा का नाम था इस्माइल चाचा। इस्माइल चाचा का जो घर था वो बहुत पुराना था। तो एक बार बारिश का मौसम आया तो उसके घर में से ऊपर से पानी गिरने लगा। इस्माइल चाचा का एक लड़का था। वो लड़का अपने पिताजी से बोलता है कि पिताजी पिताजी, अब हमारा घर पुराना हो गया है, क्यों ना हम इस साल कोई नया घर बना दें, अच्छा सा नया घर बना दें। तो इस्माइल चाचा कहते हैं, ठीक है, थोड़े पैसे तो है हमारे पास, चलो इस साल नया घर बना देते हैं। तो इस्माइल चाचा और उनका लड़का जो था वो घर बनाने का तय कर लेते हैं कि चलो कोई नया घर हम आज अच्छा सा बना देंगे। तो वो नया घर बनवाने के लिए उसके गांव में એક મિસ્ત્રી રહેતા હતા, જેને કહેવાય ને ગુજરાતીમાં કડિયો. આ કડિયો રહેતો હતો, જેનું નામ હતું ઈશ્વરભાઈ. ઈશ્વરભાઈ કડિયા જે હતા એની પાસે પેલા ઇસ્માઇલ ચાચા જાય છે અને કહે છે કે ઈશ્વરભાઈ, અમારે આ વર્ષે નવું ઘર બનાવવું છે, તો તમે અમારું નવું ઘર બનાવી આપશો? તો એ પેલા ઈશ્વરભાઈ કહે છે કે હા, ચોક્કસ બનાવી આપીશ. તમારે કેટલા રૂમ બનાવવા છે? तो इस्माइल चाचा कहते हैं कि अब घर में तो हम दो ही है, हमारे लिए तो सिर्फ एक कमरा काफ़ी है, हमें सिर्फ एक कमरे वाला नया घर बना दीजिए। तो वो ईश्वर भाई कहते हैं कि ठीक है, मैं जो जो सामान बोलूँ वो आप ले आइए, तो मैं आपका घर बना दूंगा। तो अब इस्माइल चाचा को वो बोलते हैं कि तुम क्या क्या चाहिए, आप में से कोई मुझे बताएगा घर बनाने के लिए क्या क्या चाहिए?
टीचर.
મધુબાલા, શું જોઈએ? સિમેન્ટ જોઈએ, પછી ઈંટો જોઈએ, લોખંડ, સળિયા, હા, ઈંટો.
લોખંડ.
ઈંટો તો કીધું ને મધુબાલા, ઈંટો. બીજું શું જોઈએ?
રેતી.
રેતી. હા, તો આ બધું છે ને પેલા, હા, પેલા ઈશ્વર ઈશ્વર ચાચા જે હતા, અરે સોરી, કોણ હતા?
કંકર.
ઈશ્વરભાઈ. પેલા ઇસ્માઇલ ચાચાને કહે છે કે તમે લઈ આવો બધો સામાન. તમે જે બોલ્યા ને એ બધું એને કહી દીધું. હવે પેલા ઇસ્માઇલ ચાચા કે ભાઈ, આપને બોલા कि ईंट लानी है, पर मुझे ये तो बताओ कि कितनी ईंट लानी है, क्योंकि मैं ईंट में ईंट के भट्ठे में लेने जाऊंगा तो वो तो मुझसे पूछेंगे ना कि कितनी ईंटें चाहिए। तो वो बोलते हैं कि देखो, आपको तो एक कमरे वाला घर बनाना है, तो आपको सिर्फ चार हजार ईंटों की ज़रूरत पड़ेगी। કેટલી ઈંટો જોઈશે? ચાર હજાર. તો પેલા ઈશ્વરભાઈ પેલા ઇસ્માઇલ ચાચાને કહે છે કે તમે ચાર હજાર ઈંટો લઈ આવો, એમાં તમારું ઘર બની જશે. એટલે પેલા તો ઈંટના ભઠ્ઠામાં જાય છે અને જોડે એમના છોકરાને પણ લઈ જાય છે ઇસ્માઇલ ચાચા. ઉસકા જો લડકા થા ને, દોનો ઈંટ લેને જાતે હૈ. હવે ત્યાં જુએ છે તો મોટો એક ભઠ્ઠો હતો ઈંટોનો, જેને કહેવાય ઈંટોની ભઠ્ઠી. એમાં આ મોટું એક હતું ભૂંગળા જેવું, એને શું કહેવાય? ધુમાડિયું, ચીમની. એને આ ધુમાડિયું કહેવાય ગુજરાતી ભાષામાં, ધુમાડિયું. એની અંદરથી પછી ધુમાડો નીકળે ઉપરથી, કારણ કે એમાં શું પકવવા મૂકી હોય એ લોકોએ? ઈંટો. એ ઈંટો શેમાંથી બને?
માટી.
માટીમાંથી. એટલે પહેલાં માટી લાવે, પછી એમાં પાણી નાખીને એને ગુંદે, પછી એ માટીને એ લોકો એક મોલ્ડ જેલું હોય ને ઈંટના આકારનું, એની અંદર માટીને ભરે. એ મોલ્ડ કેવું હોય? ચોરસ કે લંબચોરસ? લંબચોરસ. તો લંબચોરસમાં નાખે, પછી એને પાછી સુકાવા દે. બધી ઈંટો એક સરખી બને ને, મોલ્ડમાં નાખે તો એક સરખી બને. ઈંટનું બીબું કહેવાય એને. તો આવી બહુ બધી ઈંટો હતી ત્યાં તો, આમ ઢગલા કરેલા ઈંટોના, આમ સરસ ગોઠવીને મૂકેલા. આપણે તે દિવસ ટીવીમાં જોયેલી ને એવી. અને પેલું ધુમાડિયું તો જુએ તો બહુ ઊંચું. એટલે પેલા ઇસ્માઇલ ચાચાને પેલા એનો છોકરો પૂછે કે પિતાજી, પિતાજી, આ ધુમાડિયું તો જુઓ કેટલું ઊંચું છે. તો એના પિતાજી કહે છે, હા, તો બહુ ઊંચું છે. તો પેલા છોકરો કહે છે કે પિતાજી, આ કેટલા મીટર ઊંચું હશે? તો એના પેલા પિતાજી હતા ને ઇસ્માઇલ ચાચા, वो क्या कहते हैं कि हाँ, मुझे तो लगता है ये पचास मीटर ऊंचा होगा, पचास मीटर तक ऊंचा होगा। तो वो लड़का बोलता है, हाँ, सही है पिताजी, इतना तो ऊंचा होगा ये। तो अब वो भट्टी वाला आता है, ईंट वाला, जो व्यापारी था ना वो, उसको वो इस्माइल चाचा पूछते हैं कि भैया, हमें ईंटो चाहिए, એટલે અમારે ઈંટો જોઈએ છે, અમને ઈંટો બતાવો. તો પેલા ભાઈ કહે છે કે તમારે કેવી ઈંટો જોઈએ છે, તમારે શું બનાવવાનું છે? તો કહે છે કે અમારે તો ઘર બનાવવાનું છે. તો પેલો એને ઈંટો બતાવે છે. એક ઈંટ લાવે છે, આમ મૂકે છે અને કહે છે કે જુઓ, એક આવી ઈંટ છે, આ ઈંટ એક ઈંટ લેશો તો તમારે પાંચ રૂપિયા આપવા પડશે. તો પેલા ઇસ્માઇલ ચાચા કહે છે કે આ તો બહુ મોંઘી છે, જરા સસ્તી બતાવો ને, ये तो बहुत महंगी है है ना, हम तो इतने पैसे वाला नहीं है। तो वो बोलता है कि ठीक है चलो मैं आपको और एक ईंट दिखाता हूँ, वो थोड़ी पुरानी है, चलेगी? तो इस्माइल चाचा कहते हैं हाँ चलेगी, चलो थोड़ी पुरानी दिखा दो। तो वो दिखाता है और एक ए और एक ईंट लाता है और बोलता है कि ये एक ईंट लोगे तो एक चार रुपये में मिल जाएगी, एक ईंट चार रुपये में मिलेगी, और ये लोगे तो ये पाँच रुपये में आपको ये मिल जाएगी। तो वो सोचने लगते हैं कि कौन सी ले। तो वो लड़का बोलता है कि पिताजी ये पाँच रुपये वाली, पाँच रुपये का है उसका दाम, पर ये अच्छी है, उसकी धार देखो कितनी अच्छी है, है ना, एकदम पकी हुई लाल है, तो आप ये पाँच, हम पाँच रुपये वाले ही लेते हैं। तो वो इस्माइल चाचा कहते हैं कि ठीक है चलो तुम्हारी बात मानते हैं, हम पाँच रुपये वाली ईंट ले लेते हैं। तो वो भट्टी वाला भैया को बोलते हैं कि ऐसी हमें ईंट दे दो। तो वो बोलते हैं कितनी दूँ? तो वो बोलते हैं कि कितनी बोली थी वो ईश्वर भाई ने? चार हज़ार। वो बोलते हैं कि हमें चार हज़ार ईंट दे दीजिए। अब वो तो ले जाते हैं और बोलते हैं कि देखो यहाँ जो पड़ी है ना उसमें से आपको चार हज़ार ये पाँच रुपये वाली मिल जाएगी। तो बोलते हैं कि आप कुछ लाए हो, किस में ले जाओगे? तो वो बोलते हैं कि हम तो कुछ लेकर नहीं आए। तो बोलते हैं कि आपको कोई कुछ तो चाहिए ना, आप किस में डाल के ले जाओगे? તો પેલો વિચારે છે કે આપણે ઈંટ શેમાં લઈ જઈએ?
ટ્રક.
તો પેલો કહે છે કે જો તમે ટ્રેક્ટરમાં લઈ જાઓ તો ચાલે, તમે ઊંટની લારી હોય ને, ઊંટ લારી, એમાં હો લઈ જાઓ તો ચાલે, પછી કોઈ પેલો ઘોડો લઈ જાય ને, ઘોડા ગાડીમાં લઈ જાઓ તો પણ ચાલે, હા ટેમ્પામાં હો લઈ જાઓ તો ચાલે. પણ પેલો કહે છે કે અમે તો કશું નથી લાવ્યા ઈંટો. તો કે જો અમારી પાસે ઊંટ લારી હો છે, એક ભાઈ છે જે ઊંટ લારીવાળા છે, એ તમને ઈંટો લઈ જશે તમારી, પણ તમારે એને ભાડું આપવું પડશે. શું આપવું પડશે? ભાડું. તો કહે છે કેટલું ભાડું થશે? તો પેલા કહે છે કે જો એ એક ઊંટ લારીમાં એક હજાર ઈંટ આવી જાય, તમારે કેટલી લેવાની છે?
ચાર
ચાર હજાર. તો આ ઊંટ લારીવાળા છે ને એકવાર તમારી ઈંટો લઈ જશે ને તો એનું ચારસો રૂપિયા ભાડું લેશે. કેટલા રૂપિયા ભાડું લેશે? ચારસો રૂપિયા. હવે તમારી ઈંટો કેટલી છે? ચાર હજાર. તો પેલા એ એક હજાર એક હજાર કરીને કેટલા ફેરા મારવા પડશે?
બારસો સોળસો.
જો એણે ચાર હજાર ઈંટો લેવાની છે, એક ઊંટ લારીમાં કેટલી ઈંટો આવે છે?
એક હજાર.
એક હજાર. એટલે એક હજાર ઈંટ ભરે અને એ લઈ જાય.
ત્રણ બે
પછી પાછું એણે લેવા આવવું પડે કે નહીં?
ચાર ચાર બાર લેના.
હા, કેટલી વાર લેવા આવવું પડે? ચાર વાર લેવા આવવું પડે. જુઓ, ચાર હજાર ઈંટ લેવાની છે, બરાબર છે? એક વાર લઈ જાય તો એક હજાર ઈંટ આવી જાય. તો હવે માની લો કે એક હજાર ઈંટ એ લઈ ગયા, તો હવે કેટલી લાવવાની બાકી રહી?
ત્રણ.
ત્રણ હજાર બાકી રહી ને? તો આપણે એક હજાર જો માઇનસ કરી દઈએ તો જીરોમાં જીરો જાય જીરો, આ તો આપણને ખબર જ છે. અને ચારમાંથી એક જાય તો ત્રણ, એટલે ત્રણ હજાર ઈંટો બાકી રહી. તો ફરી પાછી પેલો ઊંટ લારીવાળો લેવા આવે, ફરી પાછો એક હજાર લઈ જાય, તો હવે કેટલી લાવવાની બાકી રહી?
બે હજાર.
બે હજાર. તો હવે બે હજારમાંથી ફરી એકવાર એક હજાર લઈ જાય, તો હવે કેટલી બાકી રહી?
એક હજાર.
એક હજાર. હવે છેલ્લી ચોથી વાર એક હજાર ઈંટ લઈ જાય તો પછી કોઈ બાકી રહે?
ના.
ના. તો હજારમાંથી હજાર જાય તો જીરો. મતલબ એણે આ એક વાર, બે વાર, ત્રણ વાર ને ચાર વાર, ચાર ફેરા મારવા પડે. હવે એક ફેરાનું ભાડું એ કેટલા રૂપિયા લેતો હતો?
ચારસો.
ચારસો રૂપિયા. તો એણે ચાર વાર ચારસો ચારસો ગ્લો માંગો, હા, ચારસો ચારસો ચાર વાર કરો
સોળસો.
તો કેટલા થશે? સોળસો. આને કહેવાય ગુણાકાર. શું કહેવાય? ગુણાકાર. જો હવે આપણે આનો ગુણાકાર કરીએ છીએ, અહીંયા ધ્યાન રાખજો. આ ચાર છે ને, એને પેલા શૂન્ય સાથે ગુણવાનું. તો ચારને શૂન્ય સાથે ગુણીએ તો શૂન્ય જ આવે. કોઈ પણ સંખ્યાને જીરો સાથે ગુણીએ તો જીરો જ આવે. અને ચારને શૂન્ય સાથે ગુણીએ તો ફરી શૂન્ય. હવે ચારનો ઘડિયો ચાર સુધી બોલીએ તો ચાર ચોક સોળ, તો અહીંયા લખી દેવાનું સોળ. તો આવી ગયા સોળસો રૂપિયા. તો પેલા ભઠ્ઠીવાળા ભાઈએ કીધું કે તમે સોળસો રૂપિયા આપી દેજો ઊંટલારીવાળાને, તો તમારી બધી ઈંટો લઈ જશે. તો પેલા કીધું સારું, અમે સોળસો રૂપિયા આપી દઈશું, આમાં ભરી દો ઈંટો, એને કહો અને અમારા ઘરે મૂકી આવે. તો પેલો કહે છે કે સારું. હવે પેલા એ તો ચાર હજાર ઈંટો લીધી. એક ઈંટ કેટલા રૂપિયાવાળી લીધી?
ચારસો.
એક ઈંટ કેટલા રૂપિયાની હતી? પાંચ રૂપિયાની. હવે એમણે ચાર હજાર ઈંટ લીધી, તો વિચારો પેલા ઇસ્માઇલ ચાચાએ પેલા ઈંટોની ભઠ્ઠીવાળા ભાઈને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે?
दो हजार. ચાર હજાર ટીચર. દો સો.
ચાર હજાર ઈંટ લીધી, બરાબર છે ને? એક ઈંટના હતા પાંચ રૂપિયા, તો આપણે ચાર હજાર ચાર હજાર પાંચ વાર કરવું પડે.
बीस बीस हजार.
ચાર હજાર ચાર હજાર પાંચ વાર કરો.
बीस हजार. बीस
હા, પ્રિયાંશુનું એકદમ સાચું, વીસ હજાર. કેટલા રૂપિયા? વીસ હજાર.
बीस
જો હવે આપણે આ કરીએ, હા, ના આવડે ને તો ચાર હજાર ચાર હજાર પાંચ વાર કરી લેવાનું. આમ ચાર હજાર વત્તા ચાર હજાર, ફરી ચાર હજાર, બરાબર છે ને? બધાનો સરવાળો કરો. જુઓ, શૂન્યમાં શૂન્ય ઉમેરો તો શૂન્ય, ફરી શૂન્યમાં શૂન્ય ઉમેરો તો શૂન્ય, શૂન્ય. હવે ચાર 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 પાંચ વાર છે, તો ચાર પંચા વીસ.
बीस. बीस.
આને કહેવાય વીસ હજાર. બોલો, વીસ હજાર.
बीस વીસ હજાર.
હવે આપણે અહીંયા ગુણાકાર કરીએ. જુઓ, પાંચને શૂન્ય સાથે ગુણીએ તો શૂન્ય, ફરી પાંચને શૂન્ય સાથે ગુણીએ શૂન્ય, પાંચને શૂન્ય સાથે ગુણીએ શૂન્ય ને પાંચ ચોક વીસ.
વીસ.
તો આવી ગયો વીસ હજાર. તો હવે પેલા ઇસ્માઇલ ચાચાએ તો વીસ હજાર રૂપિયા કાઢ્યા. હવે પેલા ભઠ્ઠીવાળા ભાઈને આપ્યા કે લો આ વીસ હજાર રૂપિયા લઈ લો. તો પેલા એ તો જોયું ને તો બધી પાંચસો પાંચસો નોટો હતી. બધી કેટલા રૂપિયાની હતી? પાંચસો પાંચસો નોટો. હવે તમે મને વિચારીને કહો કે એણે વીસ હજાર રૂપિયા આપ્યા અને એમાં બધી પાંચસો પાંચસોની આપી, તો પાંચસો પાંચસો રૂપિયાવાળી કેટલી નોટ આપી હશે?
ચાલીસ.
વીસ નોટ આલી હશે.
વીસ. પાંચ આવી.
ટીચર દસ.
જો વીસ હજાર રૂપિયા આપવાના હતા અને બધી પાંચસો રૂપિયાની નોટ હતી,
ચાલીસ. ચાલીસ
તો કેટલી નોટ આપી હશે?
ચાલીસ.
ચાલીસ. હેપી માટે ક્લેપ કરો. ચાલીસ નોટ આપી હશે. આલિયા બોલી? Very good Aliya, very good, congratulation, તમારો જવાબ સાચો, <laughs> વેરી ગુડ. ચાલો, કેવી રીતે જો આમાં આવી રીતે કરવાનું, પાંચ ચોક વીસ અને આ એક બે ને ત્રણ જીરો પાછળ લગાવી દેવાના, એટલે ખબર પડી જાય કે હા વીસ હજાર થાય. એટલે પાંચસો પાંચસોની ચાલીસ નોટો આપી દીધી, બરાબર છે? અને હવે એમણે તો પાંચસો પાંચસો વાળી ચાલીસ નોટ આપી દીધી અને ઈંટો પેલા એ ઊંટની લારી લાયા, ઊંટ લારીમાં ઈંટો ભરી દીધી. તો શું ચારે ચાર હજાર ઈંટો અંદર ભરી દીધી?
ના.
ના, કેટલી આવતી હતી અંદર? એક હજાર. તો એક હજાર ઈંટો ગોઠવી દીધી સરસ. અને પેલા ભાઈ તો લઈને ચાલ્યા અને આવી ગયું ઇસ્માઇલ ચાચાનું ઘર. ત્યાં એમણે સરસ ઈંટો ગોઠવી દીધી. ફરી પાછા પેલો તો ઊંટ લારી લઈને પાછો આવ્યો, ફરી પાછી એક હજાર ઈંટો ભરી અને પાછી એણે ત્યાં ખાલી કરી દીધી. પછી ત્રીજી વાર આવ્યો, પછી ચોથી વાર આવ્યો, એટલે હજાર હજાર કરીને ચાર ફેરા માર્યા. એક ફેરાનું ભાડું કેટલા રૂપિયા હતું? ચારસો રૂપિયા. તો ચાર ફેરાના એને કેટલા રૂપિયા મળી ગયા? સોળસો રૂપિયા. તો હવે સોળસો લખવું હોય તો આમ લખાય, જો સોળ ને પછી સોના બે જીરો, આને કહેવાય સોળસો રૂપિયા. સોળસો ને બીજું શું કહેવાય? એક હજાર છસો પણ કહેવાય, એક હજાર છસો રૂપિયા. આ હવે પેલી ઊંટ લારીવાળાને પેલા ઇસ્માઇલ ચાચાએ સોળસો રૂપિયા આપી દીધા. હવે એણે સોળસો રૂપિયા આપ્યા ને તો એની પાસે બધી સો સોની નોટ હતી. કેટલા રૂપિયાવાળી હતી? સો સો રૂપિયાવાળી હતી. તો હવે સો સો રૂપિયાની એણે વિચારો કેટલી નોટ આપી હશે તો સોળસો રૂપિયા થાય. સોળ, કેટલી નોટ આપી હશે? સોળ. સો ને તમે સોળ વખત કરો તો સોળસો રૂપિયા થઈ જાય. સો ગુણ્યા સોળ કરો એટલે સોળસો રૂપિયા થઈ જાય. હવે તેમની પાસે બધું આવી ગયું, ઈંટો આવી ગઈ, સિમેન્ટ આવી ગઈ, બધું આવી ગયું. અને ઇસ્માઇલ ચાચાનું ઘર પેલા કોણે બનાવી દીધું? મિસ્ત્રી. મિસ્ત્રીનું નામ શું હતું કડિયાનું?
સ્વર.
ઈશ્વરભાઈ. એ ઈશ્વરભાઈ જે મિસ્ત્રી હતા ને, એમણે તેનું સરસ એક રૂમવાળું પાક્કું મકાન બનાવી દીધું અને પેલા ઇસ્માઇલ ચાચા અને એમનો છોકરો એ ઘરમાં રહેવા લાગ્યા. અહીં વાર્તા પૂરી. કેવી લાગી વાર્તા? इस्माइल चाचा का एक अच्छा सा घर बन गया और पहला पुराने घर में जो बारिश टपक रही थी, वो उसे उसको छुट्टी मिल गई. हाँ, से नए घर में अच्छा है, हमने बना दिया. ચાલો, તો હવે આપણે આવી ઈંટોવાળા બે દાખલા ગણવાના છે. આ વાત છે સરસ કે એક ઈંટના આટલા રૂપિયા, આટલી ઈંટના કેટલા, પછી એક ઈંટનું ભાડું આટલું છે, કેટલા, બરાબર છે ને? તો આવા દાખલા ઈંટોના ગણતા આવડશે ને? આવડશે? તો ચલો, હવે આપણે આપણી જગ્યા પર જતા રહીશું ને ગણિતની નોટ ખોલીશું. ખોલો.
ટીચર.